મોરબીમાં રૂપિયા દસ લાખની લેતી દેતી મામલે વેપારીનું કાસળ કાઢી નાખ્યા બાદ આરોપીને પોલીસને ગુમરાહ કરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે પોલીસે સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ માધ્યમથી આરોપીના નાટકનો પર્દાફાશ કરી આરોપીને ઝડપી લીધો હતો અને કોર્ટમાં રજૂ કરાતા કોર્ટ ચાર દિવસના પોલીસે રિમાન્ડ મંજૂર કર્યા હોવાની માહિતી જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ ત્રિપાઠીએ આપી છે. મોરબી હાઈવે ઉપર ટીમડી પાટિયા પાસે ટ્રાન્સપોર્ટ ઓફિસ ચલાવતા જીતેન્દ્રભાઈ કૈલા નામના યુવાન ગઈ તારીખે વીસ છ બે હજાર ચોવીસના રોજ નાની વાવડી રોડ પર સતનામ કોમ્પ્લેક્સમાં આવેલા જીતેન્દ્ર ગજિયાની ઓફિસે રૂપિયા દસ લાખ લેવા ગયા હતા, જ્યાંથી આરોપી જીતેન્દ્ર ગજિયાએ જીતેન્દ્ર કૈલાની પત્નીએ વિડીયો કોલ કરી તારા પતિને રૂપિયા દસ લાખ આપું છું કહીને ફોન કાપી નાખ્યો હતો. બાદમાં જીતેન્દ્ર કૈલાનો ફોન બંધ આવતો હતો, જેથી પરિવારે ગુમસુદા અંગે પોલીસ મથકમાં નોંધ કરાવી હતી, જેને પગલે એ ડિવિઝન પોલીસ તપાસનો ચક્ર ગતિમાન કર્યા હતા અને બનાવના મામલે પત્રકાર પરિષદમાં એસીપીએ માહિતી આપી હતી.
જી, ગઈ પચીસ છ બે હજાર ચોવીસના રોજ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક જે મિસિંગ દાખલ કરવામાં આવેલી હતી, એ ગુમશુદાની ફરિયાદ લેવામાં આવેલી હતી અને એ ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે ગઈ વીસ તારીખથી આ કામના જે ભોગ બનનાર ગુમ થનાર છે જીતેન્દ્ર કૈલા, એ વીસ તારીખથી ઓફિસ ઘરથી ઓફિસ માટે નીકળ્યા હતા અને એ પછી પોતાના મિત્ર સાથે મુલાકાત કરી અને એ પછી જ્યારે સાંજે ઘરે પરત આવતા હતા, જે ટાઈમે પરત ના આવતા એ બાબતની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. પછી આ સમગ્ર બનાવની ગુમશુદાની તલા તલાશમાં અને એની તપાસમાં city A division police station અને એલસીબીની ટેકનિકલ ટીમ લગાડવામાં આવેલી હતી. કેટલીક વસ્તુઓ એમાં એવી ટેકનિકલ સર્વેલન્સ ઉપરથી અને હ્યુમન ઇન્ટેલિજન્સ ઉપરથી ખ્યાલ આવ્યો જે ખરેખર બનાવની જાહેરાતના પ્રમાણે અથવા જે પ્રમાણે સમગ્ર કડીઓ એકસાથે જોડાય એ પ્રમાણે સેટ ના થતા હતા. ફરીથી જે પરિવાર સાથે કોન્ટેક્ટ કરવામાં આવેલા તો એમાં જણાવ્યા મુજબ અને જે જે ગુમની જે તપાસ બાબતની એને જાણ કરવામાં આવી અને એ પછી ગુમ થનારના પરિવારના સભ્ય એના ભાઈએ જે છે એ એક ફરિયાદ દાખલ કરાઈ આરોપી હાલ કામ જે આ કામના આરોપી છે જીતેન્દ્ર ગજિયા વિરુદ્ધમાં કે એના જે ભાઈ છે, ભોગ બનનાર છે, એને કોઈ અપહરણ કરી અને ગેરકાયદેસર રીતે ગોધી રાખ્યા હોય એવી હકીકત જણાવતા એ ફરિયાદ પચીસ તારીખે નોંધ કરવામાં આવી. પછી આ ફરિયાદના કામે આરોપીની અરેસ્ટ કરી અને એમાં પૂછપરછ દરમિયાન એવો ખુલાસો મળવામાં આવેલા કે એ જે આરોપી છે એ ગુમ થનાર જે તે વખતના જે ભોગ બનનાર છે એના જે તે જ દિવસે, એટલે જે ગુમની તારીખ છે વીસ છના રોજ, એ જ દિવસે એને એના ખૂન કરી નાખવામાં આવેલા હતા એવી એને કબૂલાત આપી અને એની જ નિશાનદેહી ઉપરથી જે એક લાશ છે એ લાશની પણ રિકવરી કરવામાં આવી અને હાલ એ લાશના પીએમ અને આગળની ફોરેન્સિક કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, આ આખી ઘટનાની અંદર પોલીસ અને પરિવારજનો જે છે ભોગ બનનારના, એને ગુમરાહ કરવા માટે આરોપીએ શું આખો પ્લાન બનાવ્યો હતો, કઈ રીતે કર્યું હતું?
જી, કેસ બાબતની વાત કરીએ તો ખૂબ જ ટિપિકલ અને કોમ્પ્લેક્સ જેવા કેસ હતો. જ્યારે આ ગુમ થનારની તપાસ માટે સમગ્ર અલગ અલગ વિસ્તારના વીસથી વધુ એવા ટેકનિકલ સર્વેલન્સ ઉપરથી જે સીસીટીવી કેમેરાના ફૂટેજ, લોકો જોડે વાત કરીને એના સમગ્ર રૂટની જે માહિતી આ મેળવ્યા પછી એ ખ્યાલ આવ્યું કે જે તે દિવસે, એટલે કે વીસ તારીખના દિવસે એ ગુમ થનાર હાલ જે આરોપી છે એના ઓફિસમાં ગયા હતા અને એના વચ્ચે જે પણ વાતચીત થઈ હોય અને અરાઉન્ડ ચાર વાગ્યાના આજુબાજુ જે ગુમ થનાર છે એના જ રીતે દેખાતા, મતલબ એના જ ટાઈપના કપડાં પહેરેલા એક માણસ એના ઓફિસમાંથી નીકળે છે અને ત્યાંથી બાઇક લઈને નીકળી જાય છે. પરંતુ એમાં જે શંકાની વાત એવી હતી કે ઓફિસમાં જે તે વખતે બે લોકોની હાજરી ઓફિસમાં જતા વખતે પ્રતિસ્થાપિત થાય છે, પરંતુ નીકળનાર માણસ એક જ હોય છે. તો એ કોણ હતા, કઈ રીતે હતા, ખરેખર ગુમ થનાર ત્યાંથી નીકળ્યું કે બીજા કોઈ માણસ ત્યાંથી રવાના થયા છે, એ બાબતની જ્યારે તપાસ કરી અને જ્યારે આરોપીને અરેસ્ટ કરીને પૂછપરછ કરવામાં આવેલી તો એ બાબતના સમગ્ર ખુલાસો થયો કે આ પ્રકારે જે હાલ આરોપી છે એ જ જે છે એ ભોગ બનનારના મર્ડર કર્યા પછી એની જે બાઇક છે એ બાઇક કોઈ બીજી જગ્યા છોડીને અને પરત ઓફિસે પરત આવ્યા હતા.
સાહેબ, શેના માટે આનું મર્ડર કરી નાખવામાં આવ્યું હતું અને આ બંને વચ્ચે શું કંઈ સંબંધ છે કે કેવી રીતે ઓળખીતા?
જી, હાલ એ બંને એકબીજાના મિત્રો હોય છે અને અત્યાર સુધીની તપાસમાં પ્રથમ દૃષ્ટ્યા જે એ બનાવના મોટિવ જે ધ્યાન ઉપર આવે છે એ પૈસાના મોટિવ ધ્યાન ઉપર આવે છે. જે ભોગ બનનાર છે એ આરોપીને કુછ પૈસા દસેક લાખ રૂપિયા આપ્યા હતા, ઉધારના હાથ ઉછીના પૈસા આપ્યા હતા અને એ પરત લેવા બાબતમાં બંને વચ્ચે કોઈ બોલાચાલી થઈ હશે અથવા હાલ આ કામના જે આરોપી છે એને એ પૈસા પરત આપવું ના મળે ના પડે એ બાબતે મર્ડર કરી નાખ્યા હોય એવી હાલ હાલના તબક્કા ઉપર એવા જણાય આવે છે.
કેવી રીતે?
પોલીસ ફરિયાદના આધારે આરોપીની ઓફિસની આસપાસના સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ માધ્યમથી તપાસ કરી હતી અને આરોપીની ઉલટ તપાસ કરતા હત્યા કરી મૃતદેહની માણેકવાડા પાસે ખેતરમાં જૂની જમીનમાં દાટી દીધાની કબૂલાત આપી હતી, જેથી પોલીસનો મૃતદેહ નો પત્તો મેળવી મૃતદેહ ફોરેન્સિક પીએમ અર્થે ખસેડ્યો છે. આરોપીએ ગળું દબાવી હત્યા કર્યાની કબૂલાત આપી છે. જોકે ફોરેન્સિક પીએમ રિપોર્ટ આવ્યા બાદ મૃત્યુનું સાચું કારણ કહી શકાશે. હત્યા કરી મૃતદેહનો બોક્સમાં પેક કરી પોતાની કારમાં લઈ જઈ માણેકવાડા પાસેના ખેતર પાસેની જગ્યાએ દાટી દીધો હતો. એસીબી પાસેથી પ્રાપ્ત વિગતો મુજબ હાલ હત્યાના સ્થળે એક વખતે બે વ્યક્તિની જ હાજરી ખુલી છે. હત્યા બાદ કોઈએ મદદ કરી હોય તેની તપાસ પોલીસ કરી રહી છે. આરોપી રીઢો ગુનેગાર હત્યાના ગુનામાં જામીન પર મુક્ત હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે હત્યા કરનાર આરોપીને ઝડપી લઈ કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે ચાર દિવસના રિમાન્ડ મંજૂર છે. શ્રીકાંત પટેલ, મોરબી.